નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
રામનવમીને લઈને વિજલપોર વિસ્તારમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિજલપોર આજે ભગવા રંગમાં રંગાયું હતું, તો મોડી સાંજે વિજલપોર રામનગર વિસ્તારમાં દોઢસો મહિલાઓ દ્વારા મહાઆરતી પણ કરવામાં આવી હતી. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો વિજલપોર રામનગર વિસ્તારના છે, જ્યાં આજે ભગવાન રામલલ્લાની જન્મ જયંતિ એટલે કે રામનવમીના પર્વ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા દોઢસો કરતાં વધુ મહિલાઓએ એક સાથે આરતી કરી ભગવાનની જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
ધારાગીરી ગામમાં પાંજરાપોળ વિવાદ. ખેતીવાડી વિસ્તારમાં પાંજરાપોળ બનાવવાના વિરોધમાં ખેડૂતોને કલેક્ટરને આવેદન. નવસારીના ધારાગીરી વિસ્તારના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તેમની માંગ છે કે તેમના વિસ્તારમાં પાંજરાપોળ ન બનાવવામાં આવે. નવસારી મહાનગરપાલિકાએ ધારાગીરીના બ્લોક સર્વે નંબર ચારસો એકોતેર વાળી ગૌચરની જમીનમાં હંગામી ધોરણે પશુઓને રાખવા માટે બોર્ડ મૂક્યું છે. આ જમીન મૂળ હિરિયું તળાવ છે, જ્યાં સિંચાઈ વિભાગની નહેર આવેલી છે. નુડા દ્વારા આ વિસ્તાર ખેતીવાડી ઝોનમાં મૂકવામાં આવ્યો છે. ખેડૂતો અહીં શેરડી, શાકભાજી, આંબાવાડી સહિતના પાકો ઉગાડે છે. વિસ્તારમાં બે મોટી પશુપાલક વસાહતો છે. વીરવાડી હનુમાન મંદિર પાસે અને બારડોલી રોડ પર મેઘદૂત કોલોની પશુપાલકોના ઢોર ખેતીના પાકને નુકસાન પહોંચાડે છે. આ મુદ્દે બે હજાર ચૌદથી થી બે હજાર પંદરથી સરકારી અધિકારીઓ અને તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલને રજૂઆત કરવામાં આવી હતી. મહાનગરપાલિકાએ ખેડૂતોની સંમતિ વગર જેસીબી મશીન મોકલી સફાઈ કરાવી અને રાત્રે બોર્ડ મૂક્યું હતું અને બીજા દિવસે તાર ફેન્સિંગ માટે કોન્ટ્રાક્ટર ને મોકલ્યો હતો, જેને ખેડૂતોએ અટકાવી વિરોધ કર્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે અહીં કાયમી કે હંગામી ધોરણે પાંજરાપોળ બને તે તેમને મંજૂર નથી, કેમ કે રખડતા ઢોર તારની ફેન્સિંગ તોડી બહાર આવે તો ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવે તેમ છે. જેથી તેમના વિસ્તારમાં પણ કોઈપણ સંજોગે પાંજરાપોળ બનાવવામાં દેવામાં આવશે નહીં. સગીરાના દુષ્કર્મ કેસમાં આરોપીને વીસ વર્ષની કેદ. ઇન્સ્ટાગ્રામથી પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી શોષણ કરી બબ્બે વખત અબોર્શન પણ કરાવ્યું હતું. નવસારીની સ્પેશિયલ પોક્સો કોર્ટે એક ચોંકાવનારા કેસમાં મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આરોપીએ ઇન્સ્ટા સગીરાને ઇન્સ્ટાગ્રામથી પ્રેમજાળમાં ફસાવી હતી અને બબ્બે વખત એબોર્શન પણ કરાવ્યું હતું. ઘટના અંગે વિગતે વાત કરીએ તો બિલીમોરાના એક ગામમાં રહેતા સગીરે સગીરા સોશિયલ મીડિયા મારફતે વિજય ઉર્ફે વિજુ કુંકડા નામના શખ્સના સંપર્કમાં આવી હતી. ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડશીપ બાદ નંબરની આપલે થઈ હતી, જે બાદ વોટ્સએપમાં થતી વાતચીત રિલેશનશીપ સુધી આવી હતી.
આરોપીઓ પર ચેટિંગ પર અને વિડીયો કોલ દ્વારા સંપર્કમાં રહી સગીરાને લગ્નનું વચન આપ્યું હતું અને સગીરાની મરજી વિરુદ્ધ વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. આ દરમિયાન સગીરા બે વખત ગર્ભવતી બની હતી, જેમાં આરોપીએ દવા આપી ગર્ભપાત કરાવ્યો હતો. આ ઉપરાંત આરોપીએ પીડિતાને નગ્ન વિડીયો કોલ માટે દબાણ કર્યું અને તેની જાણ બહાર નગ્ન ફોટા પાડ્યા હતા. જ્યારે પીડિતાએ મળવાની ના પાડી ત્યારે આરોપીએ તેના અશ્લીલ ફોટા સગીરાની માસીને ઇન્સ્ટાગ્રામ પર મોકલી બદનામ કરતા બિલીમોરા પોલીસ સ્ટેશનમાં પીડિતાની માતાએ ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં પોલીસે આરોપીને ઝડપીને મેડિકલ તપાસ, સાક્ષીઓના નિવેદન અને મોબાઈલ ફોનમાંથી વૈજ્ઞાનિક પુરાવો એકત્ર કરી ચાર્જશીટ રજૂ કરી હતી. એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ તેજસ બ્રહ્મભટ્ટની કોર્ટે સરકારી વકીલ અજય ટેલરની દલીલો અને પુરાવાને ધ્યાનમાં લઈ આરોપીને વીસ વર્ષની કેદ અને રૂપિયા વીસ હજારનો દંડ ફટકાર્યો છે. આ ઉપરાંત કોર્ટે પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર આપવાનો પણ આદેશ કર્યો છે. સુરતના યુવકનું ચીખલીના ચેકડેમમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. સુરતથી મિત્રો સાથે નહાવા નવસારી આવેલા એકવીસ વર્ષીય રાજ નાયકાનો મૃતદેહ સ્થાનિક તરવૈયાઓએ બહાર કાઢ્યો. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સરૈયા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. સુરતથી મોપેડ બાઇક પર ત્રણ મિત્રો ચીખલીના સરૈયા ગામના ચેકડેમમાં નહાવા આવ્યા હતા. આ દરમિયાન સુરતમાં રહેતો એકવીસ વર્ષીય રાજ નાયકા નામનો યુવક ઊંડા પાણીમાં ઉતરી ગયો હતો, જેને કારણે તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. એસવીઆઈટી ખાતે physical fitness awareness for youth કાર્યક્રમનું આયોજન કરાયું. માય ભારત દ્વારા એનએસએસ સાથે મળી સમગ્ર દેશમાં યુવાનોની ફિટનેસ માટે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે એસવીઆઈટી એનએસએસ યુનિટ દ્વારા physical fitness awareness for youth કાર્યક્રમમાં યુવાનોનું ફિટનેસ ટેસ્ટ લેવામાં આવ્યું હતું. એસવીઆઈટી એનએસએસ યુનિટ અને Government of India Ministry of Youth Affairs and Sports Department of Youth Affairs દ્વારા યુવાનોને ફિટનેસનું મહત્વ જણાવી ફિટનેસ માટેની યોગ્ય કસરતો, યોગ, પ્રાણાયામ અને વિવિધ રમતોની જાણકારી આપવામાં આવી હતી.
સોશિયલ મીડિયામાં મહિલા બની મેસેજ કરતો ઈસમ ઝડપાયો. સોશિયલ મીડિયામાં મહિલાના નામે ખોટા એકાઉન્ટ બનાવી તેમાં મહિલાના નંબર મૂકી કોલમી જેવા મેસેજ કરતા અજાણી મહિલા ગભરાઈ ફરિયાદ કરતા એક સપ્તાહમાં ખોટા એકાઉન્ટ બનાવનાર જલાલપોરના જયેશ ગજરા નામના યુવકની અટક કરી હતી. નવસારી સાયબર ક્રાઇમની કચેરીમાં એક મહિલાએ ફરિયાદ કરી હતી કે અજાણ્યા લોકોએ એક ખોટી આઈડી બનાવી તેના મોબાઈલ નંબર મૂકી તેમાં કોલમી જેવા મેસેજ કરતા હોય છે અને અજાણ્યા લોકો તે મહિલા પર ફોન કરે છે, જેથી અજાણી મહિલાએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી અને પોલીસે ગુનો નોંધી તપાસ કરી એક સપ્તાહમાં ગુનો ડિટેક્ટ કર્યો હતો, જેમાં પીઆઈના માર્ગદર્શન હેઠળ મહિલા P S I P M Shaikh, head constable Kiransinh Krishna Lambode અને ગંગાસિંહે ટેકનિકલ સર્વેલન્સની લઈ સાત દિવસમાં મહિલાની ખોટી આઈડી બનાવનાર જલાલપોરના જયેશ ગજરાને શોધી અટક કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દાંડીથી ભીમરાડ સુધી નમક સત્યાગ્રહની સ્મૃતિમાં પદયાત્રા, સી આર પાટીલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. નમક સત્યાગ્રહના બે મહત્વપૂર્ણ સ્થળો દાંડી અને ભીમરાડને જોડતી પદયાત્રાને તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ પ્રારંભ થયો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલે પદયાત્રીઓને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. ગાંધીજી દ્વારા દેશને આઝાદી અપાવવા માટે દાંડી સત્યાગ્રહ દ્વારા સમગ્ર દેશમાં આઝાદીનો પાયો નાખ્યો હતો અને ત્યારબાદ દેશમાં આઝાદી માટે જોર પકડાયું હતું. આ દાંડી યાત્રાની યાદમાં દર વર્ષે અનેક કાર્યક્રમો યોજાય છે. બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી શરૂ કરેલી દાંડી યાત્રા છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ નવસારી જિલ્લાના દાંડી ગામે સંપન્ન થઈ હતી. તેમજ ભીમરાડનું ઐતિહાસિક મહત્વ દાંડી જેટલું જ છે. જેમ દાંડીમાં અંગ્રેજોએ સત્યાગ્રહીઓ પર અત્યાચાર કર્યા હતા, તેવી જ રીતે ભીમરાડમાં પણ સત્યાગ્રહીઓ પર જુલમ ગુજારવામાં આવ્યો હતો. આ કારણે નમકના અનેક કાર્યક્રમો યોજાયા છે. સત્યાગ્રહના ઇતિહાસમાં ભીમરાડનું નામ પણ સુવર્ણ અક્ષરે લખાયેલું છે, જેથી દર વર્ષે છ એપ્રિલના રોજ દાંડી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ઐતિહાસિક નમક સત્યાગ્રહની યાદગાર ઘટનાઓની સ્મૃતિમાં નમક સત્યાગ્રહના બે મહત્વપૂર્ણ સ્થળો દાંડી અને ભીમરાડને જોડતી પદયાત્રા યોજવામાં આવી છે, જેનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી નવસારીના સાંસદ સી આર પાટીલે પદયાત્રીઓને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રા નવમી એપ્રિલે સુરત જિલ્લાના ભીમરાડ ખાતે સમાપ્ત થશે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ચાલીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્યાસી ટકા તો સાંજે ઓગણીસ ટકા નોંધાયું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. શ્રી કામેશ્વર મહાદેવ મંદિર કૃષિ કેમ્પસ નવસારીની રામકથામાં સીતારામ વિવાહ ઉત્સવ ઉજવાયો. ભગવાનની કથા ભય નહીં પ્રેમ પ્રગટાવનારી છે એમ કથાકાર સંતરામ બાપુએ કહ્યું હતું. શ્રી કામેશ્વર મહાદેવ મંદિર કૃષિ કેમ્પસ નવસારીના લાભાર્થે ચાલતી રામચરિત માનસ રામકથામાં આજે પાંચમા દિવસે કથાકાર સંતરામ બાપુ ગોંડલિયાએ ભક્ત શ્રોતાજનોને કથા શ્રવણ કરાવતા ભગવાન રામની બાળ લીલાઓ વર્ણવી. કથા પ્રવાહમાં શિવ ધનુષ્ય ભંગ વર્ણવાયો. સીતારામ વિવાહ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.
બિલીમોરામાં સોમવાર પાવર કાપમાં જીઈબી દ્વારા કરવામાં આવતી કામગીરી. અથાગ ગરમીમાં પણ કામ કરવું પડે છે. એક મિનિટ લાઇટ ગુમ થાય તો હજારો ફોન પર ફરિયાદો થાય છે, પરંતુ એક વખત આ કર્મચારીઓની આટલી ભીષણ ગરમીમાં કામ કરતા પણ જોઈ લો. આજે ફક્ત સામાન ઉઠાવવાનો બોજ લાગે છે, જ્યારે આ કર્મચારીઓ તો આટલી તપતી ગરમીમાં પણ પોતાની ફરજ નિભાવવાનું ભૂલતા નથી. ખરેખર જોઈએ તો આવા જ કર્મચારીઓ આપણા રિયલ હીરો છે, જે પોતાનું કે પોતાના પરિવારની સુખ સગવડતા છોડી પોતાની નોકરી નિભાવવાનું ભૂલતા નથી, તેમજ ત્રણસો પાંસઠ દિવસ પોતાની નોકરી પર તત્પર રહે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.
Navsari rural પોલીસે બોરિયા ટોલનાકા ખાતેથી ટ્રકમાં દારૂ લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો. નવસારી રૂરલ પોલીસે બાતમીના આધારે બોરિયા ટોલનાકા ખાતે ગાડી ટ્રક નંબર જી જે પચીસ ટી સત્તાણું પચાસના ચાલક બટુકભાઈ રાજાભાઈ માથાસુડિયા આ આરોપીને ઝડપી પાડી તેની પાસેથી બે લાખ અઠ્યાસી હજારનો દારૂ તેમજ ટ્રક કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર અને રોકડા રૂપિયા બત્રીસો મળી કુલ સાત લાખ છન્નું હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી એક આરોપી જે દારૂ ભરવનાર એવા ગૌરાંગ ઉર્ફે વિજયસિંહને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે ચીખલી ખાતે એક્સયુવી કારમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. એલસીબી પોલીસે બાતમીના આધારે ચીખલીના કાવેરી નદીના ઓવરબ્રિજના ઉત્તર છેડેથી મહિન્દ્રા એક્સયુવી કારમાંથી ત્રણ લાખ ત્રણ હજાર પાંચસો ઓગણચાલીસનો દારૂ સાથે કુલ આઠ લાખ આઠ હજાર પાંચસો ઓગણચાલીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને જેમાં આરોપી સાવનભાઈ દીપકભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેવાસી વલસાડ પારડી, જેને ઝડપી પાડ્યો, તેમજ ધર્મેન શૈલેષભાઈ પટેલ જે નવસારીના રહેવાસી છે તેને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ કાર્યવાહી ચીખલી પોલીસને સોંપવામાં આવી છે.
એસટીની પૂનમ સ્પેશિયલ વલસાડ સુરત નારેશ્વર બસ બારમીએ ઉપડશે. વલસાડ એસટી વિભાગે શરૂ કરેલ દર મહિનાની પૂનમની દિવસે ઉપડતી પૂનમ સ્પેશિયલ બસ વલસાડ સુરત નારેશ્વર બસ બારમીએ શનિવારે અને ધરમપુર ડાકોર બસ અગિયારમીને શુક્રવારે રાત્રે ઉપડશે. વલસાડ ડેપો દ્વારા સંચાલિત થતી વલસાડ સુરત નારેશ્વર બસ શનિવારે સવારે પાંચને વીસ કલાકે ઉપડી ચીખલી, પાંચને પિસ્તાલીસ એંધલ ખારેલ નવસારી, છ ને પચીસ મરોલી ચોકડી સચિન સુરત, સાતને પાંત્રીસ કલાકે કામરેજ ચોકડી કીમ ચોકડી અંકલેશ્વર જીઆઈડીસી સવારે આઠને પિસ્તાલીસ કલાકે ભરૂચ ભોલાવ નવ ને પાંચ કલાકે પાલેજ થઈ નારેશ્વર સવારે દસને વીસ કલાકે પહોંચશે, જ્યાં રંગ અવધૂત મંદિરમાં દર્શનનો લહાવો અને મહાપ્રસાદનો લાભ લેવડાવી વલસાડ માટે બપોરે બાર ત્રીસ કલાકે ઉપડશે. જે ઉપરોક્ત માર્ગ ભરૂચ ભોલાવ તેને ત્રીસ કલાકે અંકલેશ્વર સુરત બપોરે પંદરને વીસ કલાકે નવસારી સોળ પિસ્તાલીસ કલાકે ચીખલી એંદલ સત્તર વીસ અને વલસાડ સાંજે પાંચ પિસ્તાલીસ કલાકે પહોંચશે. જ્યારે ધરમપુર ડેપો દ્વારા સંચાલિત ધરમપુર ડાકોર બસ તારીખ અગિયારમી તારીખે રાત્રે ધરમપુરથી નવ કલાકે ઉપડી વલસાડ, ચીખલી, એંદલ, ખારેલ, નવસારી, સચિન, સુરત, અંકલેશ્વર, જીઆઈડીસી, ભરૂચ, વડોદરા, વાસદ, ઉમરેઠ થઈ ડાકોર પૂનમના દિવસે સવારે પાંચ કલાકે પહોંચશે. બાદમાં આ બસ ધરમપુર માટે બપોરે ચૌદ કલાકે ઉપડશે. આ બંને બસોમાં મુસાફરી આનંદ, આરામદાયી અને નિશ્ચિત બનાવવા માટે ઓનલાઈન બુકિંગની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે, જેનો લાભ લેવા વિભાગીય નિયામક એન એસ પટેલ દ્વારા જણાવ્યું છે. ખેરગામમાં વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે ચૈત્ર નવરાત્રી અનુષ્ઠાનને વિરામ અપાયો. ખેરગામના પ્રસિદ્ધ ભવાની મંદિરે કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા ચાલી રહેલ ચૈત્ર નવરાત્રી અનુસંધાને આજે દશેરાના દિવસે વિશ્વનું કલ્યાણ થાય એ પ્રાર્થના સાથે વિરામ આપવામાં આવ્યો હતો. પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે દોરંગી દુનિયામાં માનું શરણ જ સત્ય છે. જે જગદંબાનો આશ્રય કરે છે એને ભય, શોક કે શત્રુ અને રોગ રહેતા નથી. ક્લોચંડી વિનાયકો કલિયુગમાં મા માતાજી અને ગણપતિ સાક્ષાત છે. દસ દિવસ માતાજીનો હવન થયો હતો અને દરરોજ એકસો આઠ દીવડાની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં પૂજારી યુવરાજગીરી મહારાજ, બિપિનભાઈ પટેલ, પ્રતિકભાઈ આછવણી, કથાકાર ભાસ્કરભાઈ દવે, વિજયભાઈ તિવારી સહભાગી બન્યા હતા. છેલ્લે દિવસે આરતીની જ્યોતમાં બધાને માતાજીનું દર્શન થયું હતું. રાજ રાજેશ્વરી જગદંબાનો જય જયકાર થયો હતો અને આજે ઔરંગા નદીના ભેરવી ઓવારે માતાજીના જવારાનું વિસર્જન કરવામાં આવશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।